ઇન્સ્ટાગ્રામ પર નકલી આઈડી બનાવી ભારતીય ચલણની નોટો બતાવી છેતરપિંડી કરવાની કોશિશ કરનાર બે ઝડપાયા. સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી ભારતીય ચલણની નોટોના વિડીયો શેર કરી લોકોને લાલચ આપી છેતરવા પ્રયત્ન કરાતા બે ઈસમોને પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ, ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, પશ્ચિમ કચ્છ, ભુજના માર્ગદર્શન હેઠળ તેમજ local crime branch in-charge P I H R Jethi અને પીએસઆઈ જેબી જાદવના સંયુક્ત નેતૃત્વ હેઠળ એએસઆઈ પંકજભાઈ કુશવાહ, રણજીતસિંહ જાડેજાની ટીમે ખાનગી બાતમીને આધારે આ કામગીરી કરી છે. અમન અનવર ભુકેરા, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેવાસી મોલુવાડી મસ્જિદની ગલી, રાજ ફર્નિચરની સામે, ભુજ અને અમન આરીફ સુરંગી, ઉંમર વર્ષ વીસ, રહેવાસી સંજોગનગર, ગરબી ચોક, ભુજવાળાને પકડી પાડવામાં આવ્યા છે. આ આરોપીઓએ મકસદ પૂર્વે ઇન્સ્ટાગ્રામ પર ખોટી આઈડી બનાવી ભારતના ચલણી રૂપિયા પાંચસોની નોટોની ઘડીઓના વિડીયો પોસ્ટ કર્યા હતા. પછી આ વિડીયોની આડમાં લોકો સાથે વોટ્સએપથી સંપર્ક સાધી ધંધો કરવાની લાલચ આપી લોકો પાસેથી રૂપિયા પડાવવાનો પ્રયાસ કર્યો હતો. પકડાયેલા આરોપીઓ પાસેથી કબજે કરાયેલ મુદ્દામાલમાં ત્રણ મોબાઈલ ફોન, અંદાજિત કિંમત રૂપિયા પંદર હજાર કબજે કરવામાં આવ્યું છે. તપાસ દરમિયાન ખુલ્યું હતું કે આરોપીઓએ એક વ્યક્તિને દિલ્હીથી ભુજ બોલાવી તેને નોટના વિડીયો બતાવી છેતરવા પ્રયાસ કર્યો હતો. આરોપીઓ સામે ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુના રજિસ્ટર નંબર આઠસો ત્રણ પૈકી બે હજાર પચીસ હેઠળ બીએનએસ કલમ ત્રણસો અઢાર ચાર, ત્રણસો સોળ બે, ત્રણ પાંચ અને બાસઠ મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.